શું તમારે ગરબા રમતા રમતા સળગીને ભડથું બની જવું છે? તમારા બાળકોને તમે ગરબાના મેદાનમાં વીજ કરંટથી ચોંટી ગયેલા જોવા માંગો છો કે ગરબા ખેલતા જોવા માંગો છો? શું તમને અને તમારા પરિવારને જીવવામાં જરા પણ રસ છે કે બેદરકાર ડિસ્કો દાંડિયાના આયોજનોમાં જઈ આત્મહત્યા કરવાનો વિચાર છે? જો ના, તો ગરબાના પાસ ખરીદતા અને ગરબા રમવા જતા પહેલાં આ વીડિયો ખાસ જોજો, જેમાં તમને અમદાવાદ મહાનગરપાલિકાની પોલિસી, ગરબાના આયોજનો અને સૌથી સૌથી સુરક્ષિત ગરબા શોધવાની રીત હું શીખવવાનો છું. સાથે જ કહેવાનો છું અધિકારીઓ અને આયોજકોની પોલ ખોલતી કેટલીક વાતો. નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા. આપ જોઈ રહ્યા છો Svaman. નવરાત્રિમાં ગરબા રમવા ખેલૈયાઓ તૈયાર થઈને બેઠા છે, પણ સરકાર તમારી સુરક્ષાને લઈ ચિંતિત છે, કારણ કે ભૂતકાળમાં તક્ષશિલા કાંડ, હરણી કાંડ, રાજકોટ ટીઆરપી ગેમ ઝોન કાંડ અને મોરબીનો ઝૂલતા પુલ કાંડ આપણે જોઈ ચૂક્યા છીએ અને સેંકડો લોકોને આપણે ગુમાવી ચૂક્યા છીએ. માટે સરકાર ઈચ્છે છે કે ગરબાના આયોજનોમાં ક્યાંય આવી દુર્ઘટના ફરી ન ઘટે અને લોકોના મોત ન થાય. પણ શું સરકારના ઈચ્છવા પૂરતાથી જ આવી દુર્ઘટનાઓ અટકી જાય? નહીં. માટે જ સરકારે પોલિસી બનાવવી પડે અને તેનો ચુસ્તપણે અમલ પણ કરાવવો પડે ગરબા આયોજકો પાસે એનઓસી આપતા પહેલાં. હવે મુદ્દાની વાત કરીએ તો અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા 32 મુદ્દાની એક પોલિસી જાહેર કરી ગરબા આયોજકોને ફાયર એનઓસી ફરજિયાત લેવા માટે સૂચના આપવામાં આવી છે. પણ સુરક્ષાને લઈ અમે આ પોલિસીના મામલે કેટલાક સવાલો કરવાનું શરૂ કર્યું ત્યારે તેનો એક પણ જવાબ કદાચ ફાયર અધિકારી ડીએફઓ જાડેજા પાસેથી નથી મળ્યો તેવું કહી શકાય. પોલિસીમાં જણાવવામાં આવ્યું છે કે મંડપ, પંડાલ કે ટેમ્પરરી સ્ટ્રક્ચરનું સ્ટેજ સ્કૂલ, હોસ્પિટલ કે જ્વલનશીલ પદાર્થના ગોડાઉનથી દૂર નિર્માણ કરવાનું, મંડપના ફાયરના વાહનો આવી શકે તે મુજબ રોડ રસ્તા ખુલ્લા રાખવાના અને અવરોધ દૂર કરવાના, પંડાલમાં કેપેસિટી મુજબના જ પ્રવેશ આપવાના, એક વ્યક્તિ દીઠ ઓછામાં ઓછી 1 સ્ક્વેર મીટરની જગ્યા રાખવાની, ઓછામાં ઓછા 2 ઇમરજન્સી એક્ઝિટ રાખવાના રહેશે, બંને પરસ્પર વિરુદ્ધ દિશામાં રાખવાના, બેઠક વ્યવસ્થાથી બહાર નીકળવાનો રસ્તો 15 મીટરથી દૂર ન હોવો જોઈએ, બેઠકમાં 10 રો અને 10 બેઠક પછી પેસેજ આપવાનો જે 1.5 મીટર પહોળો હોવો જોઈએ, મંડપમાં કોઈ પણ પ્રકારની ભઠ્ઠી, electric substation, transformer, electric high tension line કે રેલવે લાઇન દૂર કરવાની રહેશે. બે સ્ટ્રક્ચર વચ્ચે 2 મીટરથી ઓછું અંતર હોવું જોઈએ નહીં. હવનકુંડનો ઉપયોગ કરવામાં આવે છે તો પૂરતી ફાયર સેફ્ટીની સુવિધા રાખવાની અને છત પર સીઆઈજીઆઈ સીટ 6 સેન્ટીમીટર કરતાં ઓછી ન હોવી જોઈએ તેવી રાખવાની. સંચાલકો દ્વારા મંડપમાં આવતી જનમેદનીને સૂચના આપવા અચૂક પબ્લિક એડ્રેસ સિસ્ટમ રાખવાની, કોઈપણ સ્ટ્રક્ચરની અંદર કોઈપણ પ્રકારના સ્ટોલ બનાવવાના નહીં, સ્ટેજ આસપાસ કે સ્ટેજની નીચે કોઈપણ જાતના આગ લગાડી શકે તેવા પદાર્થ રાખવા કે સંગ્રહ કરવા નહીં. આયોજનમાં કેટલા ખેલૈયા દર્શકો પ્રવેશે છે તેનો દસ્તાવેજી રેકોર્ડ આયોજકોએ રાખવાનો, ડીઝલ જનરેટર સ્ટેજ પંડાલથી દૂર રાખવાના, માતાજીની પૂજા માટે દીવા જો કરવામાં આવે છે તો તેની નીચે રેતીનો બેઝ રાખવાનો અને રાઉન્ડ the clock એક માણસ તેના પર નજર રાખે તેમ કરવાનું. પંડાલ કે પંડાલની બહાર ફટાકડા કે રસોઈ બનાવવાની સામગ્રી, એલપીજી ગેસ સિલિન્ડર તેમજ ધૂમ્રપાનના સાધનો કે આગ લાગી શકે તેવા પદાર્થ કે જ્યોત રાખવાની નહીં. એલપીજી ગેસ સિલિન્ડર પણ નહીં. ગરમ નાસ્તો, ગરમ ખોરાક કેમ બનશે? તો બહાર દૂર, આ પંડાલની આસપાસ તો કંઈ કરવાનું નથી. ઇલેક્ટ્રિક વાયરિંગ વીજળીના અધિનિયમ મુજબ કરવાનું અને તેનું એપ્રુવ સરકારી ઇલેક્ટ્રિક એન્જિનિયર પાસે ચકાસણી કરાવવાનું રહેશે. વીજળીના ઉપકરણો IS 1646 1982 મુજબ લગાવવાના. પંડાલમાં વાયર પીવીસી આવરણવાળા વાયર ઉપયોગ કરીને કરવાનું. કંડક્ટર અથવા ટફ રબર વલ્કેનાઇઝિંગ કરેલા વાયર હોવા જોઈએ. વાયરિંગના જોઇન્ટ્સ પોર્સેલિન ઇન્સ્યુલેટેડ કનેક્ટર્સથી કરવાના. ઇલેક્ટ્રિકના મુખ્ય સ્વિચ બોર્ડ એસી અથવા જીઆઈમાં બનાવવા અને મંડપથી દૂર electric junction board piloting light સાથે ઉપલબ્ધ રાખવું. કોઈપણ ઇલેક્ટ્રિક લાઇટિંગ બલ્બ કે ટ્યુબ લાઇટ કે તેના પાર્ટ્સ મંડપના કોઈ ભાગ કે સુશોભન અથવા સળગી ઉઠે તેવી જ્વલનશીલ સામગ્રીથી ઓછામાં ઓછી 15 સેન્ટીમીટર દૂર રાખવાનું. Internet of things base electric સિસ્ટમથી લેસ હોવું જોઈએ પંડાલનું કનેક્શન અને પછી તેને કનેક્ટ કરવું ફરજિયાત છે. સરળતાથી વાંચી શકાય તેવા ઓટો ગ્લો મટીરિયલથી બનેલા નો સ્મોકિંગ ઝોન એક્ઝિટ અને ઇમરજન્સી એક્ઝિટના બોર્ડ લગાવવા. મંડપ કે પંડાલ કે તેના ટેમ્પરરી સ્ટ્રક્ચરના પડદાને અને કાર્પેટને ફાયર રિટાર્ડન્ટ પેઇન્ટ કરાવવા. પડદા, કાપડ, શું કરવાનું છે? કાર્પેટને ફાયર રિટાર્ડન્ટ પેઇન્ટ કરાવવાના છે. જમીન પર બિછાવવાના કાર્પેટ પણ આગ અકસ્માતથી સુરક્ષિત રહે તે મુજબ રાખવાની છે. પંડાલમાં કે પંડાલની બહાર સળગી ઉઠે તેવી જ્વલનશીલ પદાર્થ કે સામગ્રી રાખવાના નથી. ફટાકડાનો સંગ્રહ કે ઉપયોગ થઈ શકશે નહીં. જો મોશન ફિલ્મ બતાવવા માટે સ્ક્રીન છે તો તેમાં ફાયર સેફ્ટીની ફિલ્મ અચૂક પ્રદર્શિત કરવાની. પ્રત્યેક 100 ચોરસ મીટર વિસ્તારમાં બે ફાયર એક્સટિંગ્યુશર 6 કિલોના અને બે નંગ કાર્બન ડાયોક્સાઇડ ફાયર એક્સટિંગ્યુશર 4.5 કિલોના, 200 લીટર પાણી ભરેલા ડ્રમ ઢાંકીને રાખવાના છે. ફાયર એક્સટિંગ્યુશર ચલાવતા આવડે તેવો પ્રશિક્ષિત લોકોને સતત હાજર રાખવાના છે. આ પોલિસી છે. તમે ગરબામાં જાઓ છો તો પહેલાં આ પોલિસીનું પાલન થાય છે કે નહીં, તેના માટેનું ચુસ્ત એનઓસી છે કે કેમ, અને છતાં પણ તમે ત્યાં જાઓ છો તેમાં ચૂક તમને દેખાય છે કે કેમ, આ બધું જોજો. અને ગરબાના પાસ કરતા પહેલાં આ પોલિસીનું પાલન થયું છે કે કેમ તેની એક વખત તમે ચકાસણી કરજો, જો તમારે સુરક્ષિત રહેવું છે તો. કારણ કે જ્યારે જ્યારે આગની ઘટના ઘટે છે, જેમ ટીઆરપી ગેમ ઝોનમાં ઘટી, ત્યારે આપણે સરકાર પર ફિટકાર વરસાવી છે, પણ સરકારે આટલી બધી કાર્યવાહી કરી છે, પોલિસી આપી છે, તેને થોડી આપણે પણ જોવી જોઈએ. વાત કરીએ હવે અધિકારીઓની, તો ફાયર અધિકારી જાડેજા પાસે, તેઓ ડીએફઓ છે આમ તો, પણ તેમની પાસે અમારા સવાલોના મોટા ભાગના જવાબ નથી. અમારી પાસે માહિતી છે તે પ્રમાણે અને જે પ્રમાણે જાડેજાએ જણાવ્યું છે તે પ્રમાણે 80 કરતાં વધારે અરજીઓ મળી છે મંજૂરી એનઓસી માટે, અને તેમાં ખૂબ ઓછી અરજીઓનો સ્વીકાર થયો છે, જેને એનઓસી આપી દેવામાં આવી છે. મોટાભાગની જે અરજીઓ થઈ છે તેને એવું કહેવામાં આવ્યું છે કે આટલું બધું ખૂટે છે, તેને પૂરું કરો, આ વસ્તુને વ્યવસ્થિત કરો, દુરસ્ત કરો અને બાદમાં એનઓસી માટે ફરીથી ઇન્સ્પેક્શન કરીશું. જાડેજાનું તો એવું પણ કહેવું છે કે અમે કાર્યક્રમ દરમિયાન પણ અચાનક ઇન્સ્પેક્શન લઈને પહોંચી જશું અને ખરાઈ કરશું કે ખરેખર આ બધું સુચારુ રૂપે ચાલે છે કે કેમ. પરંતુ આટલું પૂરતું છે કે કેમ?
કારણ કે જ્યારે એનઓસી આપવાનો સવાલ છે ત્યારે ફાયર પહેલાં આપશે, પછી પોલીસ આપશે, પછી કાર્યક્રમો શરૂ થશે. અમારી જાણમાં અત્યાર સુધી મોટાભાગના ગરબા આયોજકોને એનઓસી ફાયર વિભાગનું મળ્યું નથી. માટે તમે ગરબાના પાસ ખરીદ્યા છે એમને પૂછજો, એનઓસી મળી ગયું છે? હા પાડે તો એમને કહેજો કે એમને બતાવો, કારણ કે હા તો અમને પણ એક ગરબાના દિગ્ગજ ગરબાના આયોજકે પાડી છે, પણ પછી જાડેજાએ કહ્યું કે ના, એમને મળી નથી, અમે એમને સૂચના આપી છે, એટલું પૂરું કરશે તો ચોક્કસથી એમને મળી જશે. માટે ભેરવાઈ ન જતા, અન્યથા બળીને ભડથું થતા. ટીઆરપી ગેમ ઝોનના જૂના વીડિયો જોઈ લેજો, જેથી તમને લાગે કે હા, આપણે સુરક્ષા માટે થોડું ચિંતિત બનવું પડશે. બાકી બેદરકારી આપણે રાખવી છે, કોઈ નહીં રોકી શકે મરતા. નમસ્કાર.